જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગની અંદર. તો અમે જઈ રહ્યા પાટણ અને આજે શોરૂમની અંદર, ઈ બાઇકની શોરૂમની અંદર. તો આજે એક્ટિવા બુકિંગ કરાવવાનું હતું, તો પાટણ જઈએ બુકિંગ કરાવવા માટે. અમીરભાઈ બે, મારા પપ્પા આવે છે. શું કેવું અમીરભાઈ, એક્ટિવા લેવાની ને?
લેવા લેવા.
એક્ટિવા લેવાની છે, ઇલેક્ટ્રિક લેવાની છે. તો જઈએ અત્યારે પાટણ ને બુક કરાવી દઈએ. અત્યારે સ્ટોકમાં હશે તો આપણને આપી દે, કારણ કે કારણ કે બુક કરાવી દેવું, કેટલા દિવસની અંદર આવે એ તમને બતાવીશું.
આપ આપ તો એવો વિડીયો બનાવશો.
પણ અત્યારે અમે જઈએ પાટણ ને પાટણ જઈને ત્યાં એમની પાટણમાં આવી ગયા છે.
ટ્રાફિક તો રહેવાનું.
તો આપણે પાટણ જઈને આવી ગયા છે અને ઈલેક્ટ્રીક એક્ટિવા આપણે બુકિંગ કરાવી દીધી છે. ચાર પાંચ દિવસની અંદર આપણને ડિલિવરી મળી જાય. તો હવે ઘરે આવીને આપણે.